નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા તાલુકાના ગણપતપુરા ગામમાં મહાદેવના મંદિર ખાતે કાર્યક્રમ યોજાયો. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ગણપતપુરા ગામ ખાતે આવેલ રામાપીરના પરિસરમાં એક સુંદર કૃતિ દર્શાવતું અનેક ભગવાનની આકૃતિ દર્શાવતું ઘટાદાર વિશાળ ઝાડ પણ આવેલ છે, જ્યાં રામાપીરના મંદિરમાં રામાપીરનું બીજ ઉજવવામાં આવે છે, જ્યાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી આવે છે અને ત્યાં વિશાળ મેળો પણ ભરાય છે અને મેળાનો પણ પ્રોગ્રામ રાખવામાં આવે છે. આ ઘટાદાર વૃક્ષની બહેનો દ્વારા પૂજા પણ કરવામાં આવે છે. Bureau report, senior reporter જે કે પરમાર સાથે વિક્રમભાઈ જારિયા.